સુરતના પુણા ગામે ક્લિનિક ધરાવતા ડોક્ટર બાલકૃષ્ણ હડિયાએ ગઈ તારીખ 14મી જૂને સુરતના વરાછા પોલીસ સ્ટેશનમાં તેમની સાથે રૂપિયા 1.34 કરોડની છેતરપિંડી થયાની ફરિયાદ નોંધાવી હતી. જેમાં આણંદના રીંઝ ગામે નદી કિનારે 700 વીઘા જમીન ખરીદવા માટે જૂનાગઢના સ્વામિનારાયણ સંપ્રદાયના જે કે સ્વામીએ પ્રોજેક્ટ તૈયાર કરવાના હોવાનું અને તેઓ કેનેડામાં ભક્તો પાસેથી રૂપિયા 20 કરોડ અપાવશે તેમ કહી જમીન માલિક સુરેશ ભરવાડને ડોક્ટર પાસેથી રૂપિયા અપાવ્યા હતા. પરંતુ ત્યારબાદ જમીન માલિક ડોક્ટર પાસે રૂપિયાની ઉઘરાણી કરતો હતો, પરંતુ જે કે સ્વામી તેમજ તેના ખજાનચી તરીકે પરિચય આપનાર સ્નેહલ રૂપિયા ચૂકવ્યા ન હતા અને વારંવાર બહાના બતાવ્યા હતા. સમગ્ર કૌભાંડની જમીન દલાલ સુરેશ ઘોરીની મુખ્ય ભૂમિકા હતી, જ્યારે સ્વામી અને તેના ખજાનચીના કહેવાથી ડોક્ટરે આરબીઆઈમાંથી રૂપિયા 20 કરોડ છૂટા કરાવવા માટે દિલ્હીમાં આંગડિયા મારફતે રૂપિયા 50 લાખ વિવેક અને દર્શન શાહને મોકલ્યા હતા. આમ ડોક્ટર તેમજ તેના કઝીને ચૂકવેલા રૂપિયા 1.34 કરોડ ડૂબી જતા તેમણે જે કે સ્વામી સહિત 7 જણા સામે ફરિયાદ નોંધાવી હતી. આ ગુનામાં પોલીસ તપાસ દરમિયાન દર્શન ઉર્ફે ભરત મનજીભાઈ ગઢાદરાનું નામ ખુલતા સુરત પોલીસે Vadodara પોલીસની મદદ માંગી હતી, જેના Vadodara ક્રાઇમ બ્રાન્ચના પીઆઈ આર.જી. જાડેજા અને હેતલ તુવરની ટીમે દર્શનને ઝડપી પાડી સુરત પોલીસને સોંપવાની તજવીજ હાથ ધરી છે.